ડભોઈ તાલુકાના કરણેટમાં ઓરસંગ નદીના કિનારે એક સુંદર ગાર્ડન વોટર વર્ક્સ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા કેટલા સમયથી આ વોટર વર્ક્સ ગાર્ડન માવજતના અભાવે બિસ્માર થવા જઈ રહ્યો છે. વોટર વર્ક્સ પાલિકા દ્વારા બનાવવામાં આવેલા બગીચાની માવજત કરી સુવિધા આપવા માંગ ઉઠી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ ડભોઈ નગરમાં બે નવા ગાર્ડન બનાવવામાં આવ્યા હતા. એવામાં ડભોઈના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા અને કરનેટ ખાતે ઓરસંગ નદીના કિનારે સુંદર ગાર્ડન નગરપાલિકા દ્વારા ઘણા વર્ષો પૂર્વે વોટર વર્ક્સ ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. સમયાંતરે આ ગાર્ડનની માવજત થતી અટકાઈ ગઈ હતી. હાલ આ ગાર્ડનમાં રહેતા 7 પગીના મકાનો પણ જર્જરિત બની ગયા છે. ગાર્ડનની માવજત પુનઃ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશો પણ કરી રહ્યા છે. ખાસ કરીને ગાર્ડન નદી કિનારે છે ત્યારે રમણીય વાતાવરણ પણ મળી રહ્યું છે. વિશાળ વૃક્ષો અને પક્ષીઓનો અવાજ વચ્ચે બનેલું આ ગાર્ડન સુંદર વાતાવરણ ઊભું કરે તેવું છે, પરંતુ માવજતના અભાવે આ ગાર્ડન હવે બિસ્માર થવા તરફ જઈ રહ્યું છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકા આ ગાર્ડનની માવજત સહિત રમતગમતના સાધનો સાથેની સવલતો ઊભી કરે તેવી વડીલો સહિત નાના બાળકો આ ગાર્ડનનો લાભ લઈ શકે તેમ છે.
ઓરસંગ નદી કિનારે આ એક વર્ષોથી આ કરનેટ વોટર વર્ક્સના નામનો એક બાગ હતો અને એ બાગમાં સિનિયર સિટીઝન, બાળકો અને ગામના અન્ય લોકો અહીં બેસવા આવતા હતા અને સારું એક એન્જોય, એક પિકનિક સ્થળ બનેલું હતું. પણ હાલની અંદર તમે જોશો તો એ બાગની અંદર બિલકુલ કોઈ પણ પ્રકારની અંદર વ્યવસ્થા નથી. જર્જરિત હાલતમાં મકાનો છે. મકાનોની અંદર 7 પરિવારો રહેતા હતા. આજે એ મકાનોની હાલત પણ બિલકુલ નકામી, જર્જરિત હાલત થઈ ગયેલી છે. જો નવેસરથી એ આ એક બાગનું નિર્માણ કરવામાં આવે, નવેસરથી મકાનોનું નિર્માણ કરવામાં આવે, સારી વ્યવસ્થા કરવામાં આવે તો ગામના લોકો સારી રીતે અહીંયા આગળ બેસી શકે અને જે વૃદ્ધો છે એ પણ અહીંયા આગળ આવી શકે, બાળકો પણ અહીંયા આગળ આવી શકે અને ગામના લોકો પણ આ ઓરસંગ નદીના કિનારે આવી અને બેસી અને સારી રીતે બેસી અને એન્જોયમેન્ટ મેળવી શકે. એ માટે અમારી એક ગ્રામજનોની એક નમ્ર અરજ છે, અપીલ છે કે આવનારા સમયની અંદર ફરી પાછો આ એક બાગનું સારું એવું નિર્માણ થાય એવી અમારી અપીલ છે. અને ખરેખર અત્યારે જુઓ તો ઘણા વર્ષોથી આ વસ્તુ હતી. ડભોઈ તાલુકાની અંદર પહેલી એક એવી વસ્તુ હતી કે કરનેટ ઓરસંગ નદીના કિનારે બાગ આવેલો હતો. અત્યારે નામો નિશાન ભૂલાઈ ગયું છે. તો અમારી એક અપીલ છે કે આ એક નવેસરથી એક બાગ થવો જોઈએ.